માતાજી મિત્રો મિત્રો અમે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં આવી ગયા છે, વરસાદગ્રસ્ત વિસ્તારમાં. અહીંયા ચાર દિવસથી કોઈ કામે નથી જઈ શક્યું મિત્રો. વરસાદ એટલો ચાર દિવસથી પડે છે તો ગરમા ગરમ નાસ્તો લઈને આવી ગયા છે. બાળકો નાના મોટા બધા માટે, જરૂરિયાતમંદ માણસો માટે ગરમા ગરમ લાઈવ પુલાવ લઈને. બેટા ચમચીમાંથી લઈ લીજો હો, અને નાના મોટાને બધાને બોલાવી લ્યો. હાલો મિત્રો, છેલ્લા ચાર દિવસથી કુવાડવામાં વરસાદ પડે છે તો જરૂરિયાતમંદ માણસોને અમે
દેખતા મારી ગાડી ગાડી કરી લે. દીધી
લાઈવ પુલાવ દેવા આવી ગયા છે ગરમા ગરમ. ચાર દિવસથી અહીંયા કોઈ કામે નથી ગયું. આ ઝૂંપડપટ્ટી વિસ્તાર છે મિત્રો. તમે પણ તમારા આજુબાજુ વિસ્તારમાં જો કોઈ આવો વિસ્તાર હોય તો સેવામાં વહી જજો ફૂડ પેકેટ લઈને મિત્રો, કારણ કે આ લોકો ક્યાંય વરસાદના કામે નથી જઈ શકતા.
એટલે ફેંકી દો.
તો આપણે માનવ ધર્મ નિભાવી થોડોક
અડુબી જાઓ
આ બધાને બોલાવી લ્યો, મોટા નાના મોટા બધાને બોલાવી લ્યો, આ બધાય માટે છે.
હા હા, એ નીકળો બહાર. આ બધો ઢોળી દીધો, એ પણ ઢોળી દીધો. જાઓ
હવે દીકરી આ બાજુ આવતી રે, બધાને બોલાવી લ્યો. હાલો,
ના ને બે હાલો. એ બે દી નો જો ચલી જો જો ચલી જો.
છેલ્લા ચાર દિવસથી મિત્રો
હા તો આ વાત આજ પણ ધરો ધરો શું કા ભીંજે છી
વરસાદ પડે છે અને આ ચાર દિવસથી આ બધા લોકો ઘરે છે, કોઈ કામે નથી જઈ શક્યા.
એમ જાઓ એમ ચમચી લે
અય બેટા, અહીંયા કોઈ બોલતા નહીં.
લો તો
અરે દવ દવ દીકરા, કોઈ રહી નહીં જાય હો. આ ગરમા ગરમ છે, તમારા મમ્મી પપ્પા ને બોલાવી લ્યો, બધા હાટું છે હો.
તું જલ્દી નો ચાલતો
તમારે મિત્રો આજુબાજુ વિસ્તારમાં આવો કોઈ એરિયો હોય તો તમે પણ સેવામાં જઈ શકો છો મિત્રો. અત્યારે
બે દી
માનવતા આપણે બતાવવાની છે.
બે
અરે બેટા પડી નો જાય દીકરા, આમ આવતા રહ્યો. ઓલા નાના મોટા બધાને બોલાવી લીજો. અય રવિ, ઓલી બાજુ બધાને કેતો ને કે બધાય આવતા રહ્યો. હાલો
ક્યાં રજા કે બાજુ દેવ ના મોટે ના
હો ને, હજી બે દી માં ફૂડ પેકેટ બધા આવવાના જ છે. તેલ, લોટ,
તો હારું લ્યો,
મરચું બધું આવવાનું જ છે.
વાંધો નહીં,
આજથી હજી અમે ચાલુ કર્યું છે.
કઈ વાંધો નહીં. આ છેલ્લે છેલ્લે ચાર પાંચ દિવસ વર્ષે
પણ ચાર પાંચ દી થી તો બેન, પણ અમે તો અહીંયા આવી શકવા જોઈએ ને. અમારી બે વાર તો હોન્ડા હલવાઈ ગયા અહીંયા ગારામાં.
હા, ધારો છે, ધારો.
અમારે રિક્ષા હલવાઈ ગઈ.
અલે
તે બાયણો ખોલે તો આ કોઈ ભીજ ગયો તો થોડો ઢોલન ચડી ગયો.
હાલો હાલો હાલો, એ બધા આવતા રહ્યો. હોય આવાજ
ભાઈ આવતો રે, એમને શું વાંધો છે?
બધાય બધાને અહીંયા બોલાવી લે બધાને. હાલો હાલો હાલો,
અલે લેલી દીધી, નીકળો હાલો.
છે.
<laughs>
દાદી તું લેલા.
એન
હાલ્યો.
આપણું એક આમાં થોડોક નાખ
બાજુ બોલાવ, બાજુ
હા
દે ઓલા.
બોલાવ લો નહીં.
હા હા, બધાને બધાને નાખી દે ભાઈ, બધાને તમે ખાલી બોલાવી લ્યો ફટાફટ, એટલે અમે અમારે હજી બીજી અહીંયા ચાર ઝૂંપડપટ્ટીમાં જવાનું ભાઈ.
તમારે તાચું ભટો સગે છે.
લઈ.
और बाकी लकड़ा लेना ही सौ रुपया में टावर कैसे ठग दे
હાલો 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 હાલો
હા, હમણાં એને એને મોકલ બધાને, જાઓ એને કઈ છે હો ને.
હાલો વાંચતા તો તમે.
કાકી છો.
દે દે, અહીંયા બીજી ડીશું ભરતો જાઓ, હમણાં ઓલા બધા આવશે જ ને. ડીશું કાઢીને દે મને હાલ. રવિ બોલાવા ગયો ને બધાને.
હા, આય વિષ્ણુ ડીસા કાઢ કાઢીને દેતો.
અમાર દીદી મેલ દે.
હાલ્યો હાલ્યો
એક
દાદા
હાલ્યો.
બાપાની.
એક દાદા ને દઈ દે.
હા, દાદાની દઈ દો એક દે.
દાદા નથી આવતા ભાઈ.
દાદા કઈ આવવાનું મારે જિંદગીમાં નામ અમાર બાદ પડી ગયા. લાલા ભાઈ, અમાર કોઈ કઈક દિયો કાગળ બાગળ હોય તો.
ના, કાગળ બાગળ આવે ને એટલે હું લઈને આવીશ હમણાં.
એ તો વાંધો બરાબર.
તેલ, મીઠું, મરચું, લોટ બધું આવવાનું છે.
હા, અમારે બધે પલરી ગયા, બોદરા બોદરા ધાબળા
દોઈ દો.
હે,
બાબળા બધે પલરી ગયા અમારે.
મોકલે યાર. એમાં મને એ એવું છે
કાગળ આવશે. બધા બધાને રવિ બોલાવ્યા.
બનાવે બધું પૂરા વગર
એક એક ઓરણા ઓઢીને બેઠા છીએ અમે, બધે પલરી ગયા.
અત્યારે તો તમને આ ગરમા ગરમ ખાવાનું આવ્યું છે, ખાવ. કાલ બધું આવી જશે, તેલ, મીઠું, મરચું, લોટ.
આ દોઈને ધોઈને એક આગળ લાવી દીધું.
દિયો ભરજો.
હા હા, હાલો, થઈ ગયું ને?
સાહેબ, આજ ખેલે સરપંચમાં ફોર્મ ભરતી જો તમે.
કાંઈ ભરવું નથી ભાઈ, સેવા જ કરવાની આપણે ખાલી.
લઈ જાઓ મામા, એ મામા, આ કટકો લઈ જાઓ.
અરે તમારા જેવી મજા ન આવે બાપુ અમને.
હા, લઈ જા લઈ જા.
આના બધા જોયા પણ તમારા જેવા નથી જોયા અમે. હા,
સરપંચમાં ફોર્મ ભરી દો.
ક્યાંય કાંઈ ફોર્મ નથી ભરવું, સેવા જ કરવી ખાલી.
આ બાજુ મોટે મોટે બાજુ ક્યાં બુલાલા નહીં.
આપણે એમાંય સેવા થાય ને, સરપંચમાં સેવા ન કરી શકો?
ના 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 ના, પણ આમ આમ થાય છે તો હું કામ આપણે રાજકારણમાં જવું જોઈએ?
હે હે શાંતા,
ના ના, રાજકારણમાં જ રાખો તમને. આ ગામમાં બધા ધરાઈ ગયા છે હવે.
રાજકારણમાં આ તો થાય છે હવે, કાંઈ નથી થવાનું.
આ બાજુ મોટે લે મેં
અમારા ઝુંપડપટ્ટીના મતદાર એટલે આવી જ જવો જોઈએ.
આપણે આ આમ બરાબર છે ભાઈ અમારે.
બસ, ભગવાન માતાજી ઘણું સારું દેશે તમને.
હા, આ ઓલા બધાને બોલાવ ને રવિ.
એ ખરાબ બોલાવે બે જણા મોકલા એટલે
બાબાના ભાનુડી બસકી ને બાજુ કે આ છોરાઈ ગઈ.
ડીસુન પેકેટ કેટલાક છે બેટાજી? છે ને ડીસુન પેકેટ?
છે છે ઘણા છે, ઘણા છે.
તું લે તો જી
દે દે
દાદી કો લે.
દે તો.